ચુવા ગામે લોહીલુહાણ જૂની અદાવતના રંજમાં હત્યા, કાયદો વ્યવસ્થા ધ્વસ્ત. વાવ તાલુકાના ચુવા ગામમાં ફરી એકવાર લોહીલુહાણ સંઘર્ષ સર્જાયો છે. જૂની અદાવતના રંજમાં ચાર શખ્સોએ ગરીબ મજૂર રમણ ભીખાભાઈ ચાવડા પર બેફામ હુમલો કરતા તેમનું મોત નીપજ્યું છે. આ ઘટના બાદ ગામમાં દહેશતનું વાતાવરણ છવાઈ ગયું છે. મૃતક રમણભાઈ પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા મજૂરી કરતા હતા. બે વર્ષ પહેલા વાલાભાઈ ઠાકરજીભાઈ રબારી સાથે થયેલા ઝઘડામાં તેઓ જેલમાં પણ ગયા હતા. જામીન પર છૂટ્યા બાદ અદાવત વધુ ચરમસીમાએ પહોંચી હતી. પોલીસને આ મામલે અનેકવાર જાણ કરવામાં આવેલ હોવા છતાં કોઈ સાવચેતીના પગલાં લેવાયા ન હતા. તારીખ એકવીસ ઓગસ્ટે સવારે અગિયારેક વાગ્યે વાલાભાઈ ઠાકરસિંહ રબારી, રતનસિંહ ઠાકરસિંહ રબારી, નીલાભાઈ મેવાભાઈ રબારી તથા સુરેશભાઈ વણાભાઈ રબારીએ લાકડીઓ વડે રમણભાઈ પર બેફામ હુમલો કર્યો હતો. હુમલો એટલો ભયાનક હતો કે લોહીથી તરબતર રમણભાઈને થરાદ હોસ્પિટલ ખસેડાયા. ત્યાંથી પાલનપુર સિવિલ લઈ જતા ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ગામ લોકોનો આક્ષેપ છે કે અદાવતની જાણ હોવા છતાં પોલીસ ખાલી હાથ પર હાથ ધરીને બેઠી હતી. જો સમયસર કડક પગલાં લેવાયા હોત તો આજે એક નિર્દોષ મજૂર જીવ ગુમાવવો ન પડ્યો હોય. આ ઘટના પછી ગામમાં પોલીસની કામગીરી અંગે લોકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. અદાવતના ઝઘડામાં માનવ જીવનનો ભોગ લેવાતા લોકો ખુદને અસુરક્ષિત અનુભવી રહ્યા છે. સ્ત્રીઓ અને બાળકોમાં ખાસ ભય ફેલાયો છે. ગામ લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે કાયદો વ્યવસ્થા નામની કોઈ વસ્તુ ગામમાં જળવાય જ નથી. મૃતકની બહેન ચંદ્રિકાબેન રાઠોડની ફરિયાદ પરથી પોલીસે ચાર ઇસમો સામે હત્યાનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. જોકે ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસ હવે મોટી સંખ્યામાં બંદોબસ્ત ગોઠવવો પડ્યો છે. રિપોર્ટર રાણાભાઈ પારગી, થરાદ.
અમારા બાના છોકરા ભાઈ જેની કર્ણપીત હત્યા થયેલી છે, બરોબર, એમને એકસો આઠ મારફતે અમે થરાદ લઈ ગયેલા. થરાદથી ડૉક્ટરે ઇમરજન્સીમાં અમને એકસો આઠમાં રેફરલમાં પાલનપુર રવાના કર્યા અને પાલનપુર જઈને ડૉક્ટરે મૃત જાહેર કરેલા, બરોબર. અને આ હત્યા એક ચાર જણોએ કરેલી છે, એના માટે અમને કાનૂન ઉપર પૂરો વિશ્વાસ છે, બરોબર. જૂની અદાલતમાં થયેલું એટલે એના માટે અમે એવી કાનૂનને માહિતી કે એના ઘરમાં કોઈ છે નહીં પરિવારમાં, બરોબર, અને ન્યાય મળે એવી અમારી સમગ્ર કાનૂન ઉપર, મીડિયા ઉપર અને બધા ઉપર ભરોસો છે અને ગામ વતી પણ થોડો સપોર્ટ કરે એવી અમને અપેક્ષા છે.
તાલુકાના ચુવા ગામે જે અમારા ભત્રીજાની એક હત્યા કરી નાખી છે, તેની નમ્ર વિનંતી છે કે અમને પૂરો સંપૂર્ણ ન્યાય અપાવે, એ જ અમારી માંગ છે બસ.